નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati ની વિશેષ પેશકશમાં હું છું આપની સાથે જલ્પા દુધાત. પાકિસ્તાનના સટ્ટા જોડાવીને ભારતનો વીર સપૂત વિંગ કમાન્ડર અભિનંદન ભારતમાં પાછો ફરી ચૂક્યો છે. આ રિપોર્ટમાં હું તમને જણાવીશ કે અભિનંદનના પાછા ફર્યા બાદ કેવી રીતે ગુજરાત ખતરામાં મુકાયું છે અને કેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખતરામાં છે. ગુજરાત અને આખા દેશની આન બાન અને શાન એવા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આતંકવાદીઓનો મોહ છે, એટલે કે આતંકવાદીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં હુમલો કરવાની સુરાગમાં છે. પાકિસ્તાનમાં સૈનિકો સારી રીતે પાકિસ્તાનમાં ઘૂસી જઈને આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો, તેનાથી પાકિસ્તાન સરકાર ખૂબ જ નારાજ છે. ભારતના જાસૂસોને એવી માહિતી મળી છે કે પાકિસ્તાનના આતંકવાદીઓ ગમે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર હુમલો કરી શકે છે. ભારતના જાસૂસોને એવી માહિતી મળી છે કે પાકિસ્તાનના આતંકવાદીઓ ગમે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર હુમલો કરી શકે છે. સરકારને જ્યારથી જાણ થઈ છે કે સરદાર પટેલની આ મૂર્તિ પર હુમલો થવાનો છે, ત્યારથી ત્યાંની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આતંકવાદીઓના નિશાને માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી જ નહીં, પરંતુ નર્મદા ડેમ બંધ પણ રહેલો છે. આતંકવાદીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ પણ ન ફરી શકે તે માટે આખા વિસ્તારને પોલીસ છાવણીમાં બદલી દેવામાં આવ્યો છે. સરકારને જ્યારથી જાણ થઈ છે કે સરદાર પટેલની આ મૂર્તિ પર હુમલો થવાનો છે, ત્યારથી ત્યાંની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આતંકવાદીઓના નિશાને માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી જ નહીં, પરંતુ નર્મદા ડેમ બંધ પણ રહેલો છે. આતંકવાદીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ પણ ન ફરી શકે તે માટે આખા વિસ્તારને પોલીસ છાવણીમાં બદલી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત આઈબીના અધિકારીઓ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ ચક્કર લગાવી રહ્યા છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના બને. સોમનાથ, દ્વારકા અને કચ્છ પણ પાકિસ્તાનીઓના નિશાની છે. આ ઉપરાંત આઈબીસીના અધિકારીઓ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ ચક્કર લગાવી રહ્યા છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને. સોમનાથ, દ્વારકા અને કચ્છ પણ પાકિસ્તાનીઓના નિશાની છે, જેથી આ ત્રણેય સ્થળ સુરક્ષા સદન બનાવી દેવાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સૌથી વધુ ચિંતા છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ચૂંટણી માટે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેનું ધ્યાન રખાશે. સરદાર સરોવરની આસપાસ હિન્દુસ્તાનના વીર સિપાહીઓ કેવી રીતે ગોઠવાઈ ગયા છે. અભિનંદનની વાપસી બાદ એવી શક્યતા છે કે પાકિસ્તાનમાં બદલો લેવા માટે મોટી કાર્યવાહી શરૂ કરી શકે છે. પાકિસ્તાન સ્ટેચ્યુ ઓફ યુનિટી પર હુમલો ના કરે તેના માટે જ આ સુરક્ષા ગોઠવવામાં આવી છે. દોસ્તો, આશા છે કે આ જાણકારી તમને પસંદ આવી હશે. તો દર્શક મિત્રો, આવા જ અવનવા સ્પેશિયલ એપિસોડ માટે જોતા રહો KTV news Gujarati.
આપ અમારો સ્પેશિયલ એપિસોડ યુટ્યુબ પર પણ નિહાળી શકશો. યુટ્યુબ પર KTV news Gujarati like કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.